નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.
તો was very efficient solar panel that
હવે આપણે next chapter છે પંદરમું, કેટલીક કુદરતી ઘટનાઓ. તો મિત્રો, આપણી આજુબાજુ જે કુદરતી ઘટનાઓ બને છે તો એ ઘટનાઓ વિશે આપણે આ ચેપ્ટરની અંદર અભ્યાસ કરવાનો છે.
આ ટેકનિકલ પછીનું છે શેમાં કરવામાં આવે?
કુદરતી ઘટનાઓ એટલે કે વીજળી છે તો એ કુદરતી છે, બરાબર.
સોલર પેનલ બનાવવામાં આવે. Solar solar panel solar panel પ્લાન્ટની અંદર આ ટેકનોલોજીનો યુઝ કરે છે, કારણ કે સોલર પેનલ કેવી રીતે એડજસ્ટ કરવામાં આવે છે?
પછી બીજું છે ભૂકંપ છે, તો એ પણ કુદરતી છે, બરાબર.
જેટલું સન પડતું હોય એટલી એનર્જી એટલે એટલું જ સનલાઇટ એના ઉપર કેપ્ચર થાય અને મેક્સિમમ સોલર એનર્જીને જનરેટ કરી શકાય છે એટલા માટે.
તો એ બધાની આગળ આપણે સુરક્ષા કેવી રીતે મેળવવી, શું છે, તે બધાનો અભ્યાસ આપણે આ ચેપ્ટરની અંદર કરવાનો છે, બરાબર. તો આપણે જોઈએ વિગતે ચેપ્ટર ચાલુ કરીએ છીએ, ધ્યાન આપજો.
પછી જો sixth sense means behavioral gesture interference that augment the physical world around us with digital information and let us use natural hand gesture to describe and
હવે ખૂબ મજા પડે એવું chapter છે. તો જુઓ, ધોરણ સાતમાં તમે પવન, વાવાઝોડા અને ચક્રવાત વિશે શીખી ગયા છો. તમે શીખ્યા હતા કે વાવાઝોડું માનવ જીવન તથા સંપત્તિને પુષ્કળ નુકસાન પહોંચાડે છે. તમે એ પણ શીખ્યા કે કેટલીક હદ સુધી તમે તમારી જાતને આ વિનાશક ઘટનાઓથી બચાવી શકો છો.
Behavioral gesture interference that augments the physical world around us with the digital information.
તો આ પ્રકરણમાં આપણે બીજી બે વિનાશક ઘટનાઓ વિશે ચર્ચા કરીશું, તે વીજળીનું પડવું તથા ભૂકંપ છે.
આપણી આજુબાજુ જે ફિઝિકલી આટલી જે વસ્તુ દેખાય છે ને, એ બધી વસ્તુ આપણને
તો આપણે આ ઘટનાઓથી થતા નુકસાનને કઈ રીતે ઘટાડી શકીએ તે વિશે પણ ચર્ચા કરીશું.
ડિજિટલ ઇન્ફોર્મેશન સાથે, ખાલી હાથથી જેસ્ચર સાથે એને આપણે ડિજિટલી એને interact with information by using a camera and a tiny projector often over pendant like video six sense.
તો પહેલું છે વીજળી. તો જ્યારે વાયરો ઢીલા થઈ જાય ત્યારે વીજળીના થાંભલા પર તણખા થતા તમે જોયા જ હશે. તો બીજું કે જ્યારે પવન ફૂંકાવાના લીધે વાયરો વાયરો હલતા હોય ત્યારે આ ઘટના ખૂબ જ સામાન્ય છે, આપણને ખબર છે. જ્યારે સોકેટની અંદર પ્લગ ઢીલો હોય ત્યારે તેમાં પણ તણખા થતા તમે જોયા છે.
શર્ટના બટન જેટલી આપણી જગ્યાએ કેમેરા હોય તો
તો મિત્રો, આ બધી ઘટનાઓ આપણે સામાન્ય રીતે તમે જોઈ જ હશે. તો વીજળી પણ એક મોટા પાયે થતો વિદ્યુતનો તણખો છે.
આટલું કંઈક કેમેરાને શર્ટના બટન સાથે તમે સ્કેન કરે અને એની અંદર સિક્સ સેન્સ ટેકનોલોજી છે અને તમે જે કોઈ પણ વસ્તુ જુઓ છો માનો કે આટલી સામેની વ્યક્તિ ઊભી છે, બરોબર?
તો અવકાશની અંદર જે વીજળી થાય છે તો એ પણ એક પ્રકારનો વિદ્યુતનો તણખો જ છે, બરાબર. તો પહેલાં એટલે કે પ્રાચીન સમય એટલે કે પહેલાંના લોકો આ તણખાનું કારણ સમજી શક્યા ન હતા, માટે તેઓ વીજળીથી ડરતા હતા અને એવું માનતા કે આ એક ઈશ્વરનો કોપ છે, એવી માન્યતા હતી એમની અંદર.
હવે આમ કરીને હાથ અહીંયા ફોટો પડી ગયો, મોબાઈલની ખિસ્સામાં પહેલાં અહીંયા કેમેરો છે, બરોબર? હવે એ જ વસ્તુને તમે હવે માનો કે એમાં એડિટ જેવી રીતે કરવું છે, તો હવે ફોન છે, ફોનની ખિસ્સામાંથી કાઢવાનો, કોઈ પણ દિવાલ કે વ્હાઇટ જગ્યા હોય ને જ્યાં ત્યાં તમે ક્લિક કરો ને એટલે ત્યાં ફોટો દેખાય, એને એડિટ કરેલો હોય એડિટ જે કંઈ કરવું હોય આને કહેવાય છે સિક્સ સેન્સ ટેકનોલોજી વડોના સ્લીવ
કેમ કે આ લોકોની અંદર કેવું હતું કે વીજળી વિશે પૂરેપૂરું સમજી નહોતા શકે, એ માટે થોડીક અંધશ્રદ્ધા માનતા હતા. તો પણ હવે આપણે સમજીએ છીએ કે વીજળી થવાનું એ વાદળોમાં એકઠો થતો વીજભાર છે. તો આપણે વીજળીથી ડરવાનું કોઈ કારણ નથી, પરંતુ આપણે આપણી જાતને ભયાનક વીજ ચમકારાથી બચાવવાના પગલાં લેવા જોઈએ.
હવે જો શું કહે છે? Six sense is one of can visually augment any surface of the object we are interacting with.
તો આપણે જોઈએ તણખાઓ વિશે ગ્રીકોનું જ્ઞાન. તો Greek લોકો જે વૈજ્ઞાનિકો હતા તો એ એમનો ખ્યાલ કેવો હતો વીજળી પ્રત્યે, તો જોઈએ તો અંદાજે ઈસવીસન પૂર્વ છસો ગ્રીક લોકો જાણતા હતા કે જ્યારે નંબર સોરી અંબર ને ફર સાથે ઘસવામાં આવે ત્યારે તે વાળ જેવા હલકા પદાર્થોને આકર્ષે છે.
આપણે જે વસ્તુને જોઈએ છે ને એ જ વસ્તુ સિક્સ સેન્સ ટેકનોલોજી. તમે કોઈ વસ્તુને જુઓ છો ને ટેકનોલોજીમાં એનો ટેકનોલોજી It project projects information on a surface. Surface એટલે દિવાલ હોય કે ગમે ત્યાં હોય, એની ઇન્ફોર્મેશન
તમે નોંધ્યું છે કે જ્યારે તમે ઊનના પોલિએસ્ટર કપડાં અંધારામાં ઉતારો છો ત્યારે તમારી રૂંવાટી ઊભી થઈ જાય છે અને તમે તણખા પણ જુઓ છો અથવા તડતડ અવાજ સાંભળો છો.
wall and physical object around us and let us interact with it, projected information natural hand gesture.
તો સત્તરસો બાવનમાં Benjamin Franklin American વૈજ્ઞાનિકે દર્શાવ્યું કે વીજળી અને તમારા કપડાથી થતા તણખા એ આમ તો સમાન ઘટનાઓ છે, જોકે આ ઘટનાને સમજવામાં લગભગ બે હજાર વર્ષ લાગ્યા.
Hand gesture આપણે હાથની જે એના દ્વારા આપણે ઓબ્જેક્ટ જોઈ શકીએ or of the interaction
હવે આપણે વીજભારના કેટલાક ગુણધર્મોનો અભ્યાસ કરીએ. આપણે એ પણ જોઈશું કે અવકાશમાં થતી વીજળી સાથે કઈ રીતે સંબંધિત છે. તો આપણે વીજભારની પ્રકૃતિ સમજવા માટે થોડીક પ્રવૃત્તિઓ કરી, પણ આ અગાઉ તમે જે રમત તરીકે રમ્યા છો તે યાદ કરો. જ્યારે તમે પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને તમારા કોરા વાળ સાથે ઘસો છો ત્યારે ફૂટપટ્ટી કાગળના નાના ટુકડાઓને આકર્ષી શકે છે. તો મિત્રો, આવી રમત આપણે કરેલી છે. પછી પેલો વાળ ઓરવાનો કાંસકો છે, તો એ વાળ ઓરવી અને પછી આપણે કાગળના ટુકડાની નજીક લઈ જઈએ તો એ કાગળના ટુકડાઓ આકર્ષી જાય છે. તો મિત્રો, આનું કારણ શું? તમને મનમાં પ્રશ્ન થતો હશે કે એ આકર્ષે છે કેમ? તો એનું એક જ કારણ છે કે એની ઉપર એ જે કાંસકો તમે વાળની અંદર ફેરવો છો ત્યારે શું ઉત્પન્ન થાય છે? વીજભાર ઉત્પન્ન થાય છે, બરાબર? તો વીજભાર ઉત્પન્ન થાય ને હવે એની અંદર કેવું હોય છે? તો આ વીજભારો બે પ્રકારના છે કે ધન વીજભાર અને ઋણ વીજભાર. તો એ બંને શું થાય છે? બંને ઉપર અસમાન વીજભાર ઉત્પન્ન થાય છે, બરાબર? તો એના કારણે શું થાય છે? બંને પ્લસ માઇનસ વીજભાર એકબીજા પ્રત્યે આકર્ષાય છે. તો ઘસવાથી વીજભારની ઉત્પત્તિ. તો જુઓ, બોલપેનની વપરાયેલી રિફિલ લઈ તેને જોરથી પોલિથીનના ટુકડા સાથે ઘસો. તેને કાગળના ટુકડાની નજીક લાવો. એ ધ્યાન રાખો કે રિફિલનો ઘસેલો ભાગ તમારા હાથને કે ધાતુની વસ્તુને અડકે નહીં. આ પ્રવૃત્તિને સૂકા પાંદડાના નાના ટુકડા, ફોતરા તથા રાઈના દાણા સાથે પુનરાવર્તન કરો અને તમારા અવલોકન નોંધો. તો મિત્રો, જ્યારે તમે પ્લાસ્ટિકની રિફિલને પોલિથીન સાથે ઘસવામાં આવે છે ત્યારે તે વીજભાર મેળવે છે. યાદ રાખવાનું, વીજભાર એટલે શું? તો આ વીજભાર એ ધન અને ઋણ બે પ્રકારના વીજભારો છે, બરાબર? તો આ જ રીતે જ્યારે પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળ સાથે ઘસવામાં આવે છે ત્યારે તે થોડો વીજભાર મેળવે છે. તો આવા પદાર્થોને શું કહેવામાં આવે છે? વીજભારિત પદાર્થો કહેવામાં આવે છે, બરાબર? રિફિલ તો રિફિલ અને પ્લાસ્ટિકના કાંસકાને વીજભારિત કરવાની પ્રક્રિયામાં પોલિથીન અને વાળ પણ વીજભારિત થાય છે. તો તમે જાણતા હોય એવા પદાર્થોને વીજભારની વીજભારિત કરવાની પ્રયત્ન કરીએ. તો મિત્રો, આ પ્રવૃત્તિ છે, તો એ પ્રવૃત્તિ તમે જાતે કરવાનો પ્રયત્ન કરજો. હવે જોઈએ વીજભારના પ્રકારો અને તેની આંતરક્રિયા. તો મિત્રો, મેં તમને પહેલાં જ કીધું કે વીજભારના કેટલા પ્રકારો છે? બે વીજભારો છે. તો એક ધન વીજભાર છે અને ઋણ વીજભાર છે. તો સૌપ્રથમ આપણે પ્રવૃત્તિની અંદર જોઈએ તો બે ફુગ્ગાને ફૂલાવો, એકબીજાને અડીને અડે નહીં તે રીતે લટકાવો. બંને ફુગ્ગાને ઊનના કાપડ વડે ઘસો અને પછી પછી છોડી દો. તમે શું નિરીક્ષણ કર્યું? તો હવે ચાલો આ પ્રવૃત્તિને વપરાયેલી રિફિલને લઈ ફરીથી એક રિફિલને પોલિથીન સાથે ઘસો. તેને કાળજીપૂર્વક કાચના પાત્રને સ્ટેન્ડ તરીકે વાપરતા હોય તેમાં મૂકો. બીજી રિફિલને પણ પોલિથીન સાથે ઘસો. તેને વીજભારિત રિફિલની નજીક લાવો. ધ્યાન રાખો કે વીજભારિત છેડાને તમારો હાથ અડી ન જાય. શું પાત્રમાં રહેલી રિફિલ પર કોઈ અસર થઈ? શું તે બંને એકબીજાને આકર્ષિત કરે છે કે અપાકર્ષિત? આ પ્રવૃત્તિમાં આપણે સમાન પદાર્થોથી બનેલી બે વીજભારિત વસ્તુઓને એકબીજાની નજીક લાવ્યા. ચાલો હવે હવે શોધીએ કે જુદા જુદા પદાર્થોની બનેલી બે વીજભારિત વસ્તુઓને નજીક લાવતા શું થાય છે. તો શોધીએ તો એક રિફિલને ઘસીને આગળ મુજબ કાળજીપૂર્વક કાચના પાત્રમાં મૂકો. આ રિફિલ નજીક એક ફૂલેલો વીજભારિત ફુગ્ગો લાવો અને નિરીક્ષણ કરો. તો જો આ નિરીક્ષણ કરીએ તો આપણને શું જોવા મળશે? તો વીજભારિત ફુગ્ગાથી વીજભારિત ફુગ્ગો અપાકર્ષિત થયો. એટલે આ જે વીજભારિત ફુગ્ગા છે ને એ આકૃતિ બીજી આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે બંને વીજભારિત ફુગ્ગા છે, બરાબર? તો એક વીજભારિત ફુગ્ગો બીજા વીજભારિત ફુગ્ગાથી આકર્ષિત થયો, મતલબ કે એ બંને ફુગ્ગાઓ પર સમાન વીજભાર છે, માટે એ બંને શું થાય છે? અપાકર્ષિત થાય છે. પછી બીજું કે વીજભારિત રિફિલથી વીજભારિત રિફિલ અપાકર્ષિત થઈ. હવે અહીં વીજભારિત રિફિલ છે એ બીજી વીજભારિત રિફિલથી શું થાય છે? અપાકર્ષિત થાય છે. પણ ત્રીજી ત્રીજા નિષ્કર્ષની ત્રીજા નિરીક્ષણની અંદર જુઓ કે વીજભારિત ફુગ્ગા એ વીજભારિત રિફિલને આકર્ષી, એટલે કે વીજભારિત ફુગ્ગા અને રિફિલ એ બંને પરનો વીજભાર કેવો છે? અસમાન છે, ધન અને ઋણ, માટે શું થાય છે? બંને આકર્ષાય છે. તો એવું કહી શકાય કે બે વીજભાર બે પ્રકારના હોય છે. શું આપણે એમ પણ કહી શકીએ કે સમાન પ્રકારના વીજભારમાં અપાકર્ષણ થાય છે અને અસમાન વીજભારમાં આકર્ષણ થાય છે? તો હા, સામાન્ય રીતે કાચના સળિયાને રેશમ સાથે ઘસવામાં આવે ત્યારે તેના વીજભારને ધન તરીકે લેવામાં આવે છે, બીજા પ્રકારના વીજભારને ઋણ તરીકે લેવાય છે. એવું જોવામાં આવ્યું છે કે જ્યારે વીજભારિત કાચના સળિયાને પોલિથીન સાથે ઘસેલી પ્લાસ્ટિકની સ્ટ્રો નજીક લાવવામાં આવે ત્યારે બંને વચ્ચે આકર્ષણ થાય છે. પ્લાસ્ટિકની સ્ટ્રો પર રહેલા વીજભારના પ્રકાર વિશે તમારું શું માનવું છે? પ્લાસ્ટિકની સ્ટ્રોનો વીજભાર ઋણ હશે એવું તમારું અનુમાન સાચું છે. ઘસવાથી ઉત્પન્ન થતા વીજભાર સ્થિર હોય છે, તેઓનું જાતે વહન થતું નથી. જ્યારે વીજભારોનું વહન થાય છે ત્યારે વિદ્યુત પ્રવાહ સર્જે છે. ધોરણ છ થી તમે વિદ્યુત પ્રવાહ વિશે વાંચી રહ્યા છો. વિદ્યુત પરિપથમાં રહેલા જે વિદ્યુત પ્રવાહને લીધે બલ્બ પ્રકાશિત થાય છે કે જે પ્રવાહને લીધે વાયર ગરમ થાય છે તે બીજું કંઈ જ નહીં પરંતુ વીજભારનું વહન છે, બરાબર? હવે જોઈએ મિત્રો વીજભારનું વહન. તો અહીં જુઓ પ્રવૃત્તિ પંદર પોઈન્ટ ચાર. તો એક જામની ખાલી બોટલ લો. બોટલના મુખ કરતાં થોડો મોટો એક કાર્ડબોર્ડનો ટુકડો લો. તેમાં ધાતુની પેપર ક્લિપ અંદર નાખી શકાય તેટલું છિદ્ર કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ પેપર ક્લિપને ખોલી નાખો. લગભગ ચાર બાય એક સેન્ટીમીટરની એલ્યુમિનિયમ ફોઇલની પાતળી પટ્ટી કાપો. તેને દર્શાવ્યા મુજબ પેપર ક્લિપ ઉપર લટકાવો. પેપર ક્લિપને કાર્ડબોર્ડમાં એવી રીતે અંદર રાખો કે જેથી તે લંબરૂપે રહે. એક રિફિલને વીજભારિત કરી તેને પેપર ક્લિપના છેડાને અડાડો. શું થાય છે તેનું નિરીક્ષણ કરો. શું ફોઇલની પટ્ટીઓ ઉપર કંઈ અસર થઈ? શું તેઓ એકબીજાથી અપાકર્ષિત થાય છે કે આકર્ષિત? હવે પેપર ક્લિપનો છેડો છેડા વડે બીજા વીજભારિત પદાર્થોને અડો. શું બધા જ કિસ્સામાં પટ્ટીઓ સમાન રીતે વર્તે છે? શું આ સાધનને બીજા પદાર્થો વીજભારિત છે કે નહીં તે જાણવા માટે ઉપયોગમાં લઈ શકાય? શું તમે સમજાવી શકશો કે શા માટે પટ્ટીઓ એકબીજાને અપાકર્ષિત કરે છે? તો જુઓ મિત્રો, તો પેપર ક્લિપ મારફતે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓને તે જ વીજભાર મળે છે જે પટ્ટી વીજભાર ધરાવે છે, એકબીજાને અપાકર્ષે છે અને એકદમ પહોળી થઈ જાય છે.
એ આખી આખી આર્થિક વ્યવસ્થા જંગલો દ્વારા જ ટકી એના એને જ એના આધારે જ આ નેટવર્ક ચાલે છે.
તો આવા સાધનનો ઉપયોગ કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા માટે થાય છે.
જો green leaves and plants,
આ સાધનને electroscope કહે છે. આથી આપણે જાણ્યું કે વીજભારિત પદાર્થ પરથી ધાતુના સુવાહક મારફતે બીજા પદાર્થ સુધી વીજભારનું વહન કરી શકાય છે.
for example, fodder for the animals. હવે આ લીલી વનસ્પતિ છે, ઘાસ કે જે બધું છે, એ પ્રાણીઓને ખાવા માટે ચાલે છે.
હાથ વડે પેપર ક્લિપના છેડાને ધીમેથી અડકો અને તેમ તમને ફોઇલની પટ્ટીઓમાં ફેરફાર જણાશે.
Dung is used as a fertilizer for the for animals. હવે એમનું ગોબર જે છે, ગાય, ભેંસ એનું જે ગોબર છે, બરોબર, એ આપણે જાણીએ છીએ કે એનું ખાતર તરીકે એગ્રીકલ્ચર
તેઓ પોતાની મૂળભૂત સ્થિતિમાં આવી જશે. ફોઇલની પટ્ટીને વીજભારિત કરવાની અને પેપર ક્લિપને અડાડવાની ક્રિયાનું પુનરાવર્તન કરો. દરેક વખતે તમે નોંધશો કે જેવા તમે હાથ વડે paper ક્લિપને અડો છો, તરત જ તે ફોઇલની પટ્ટીઓ મૂળભૂત સ્થાન પર આવી જાય છે.
Dry twigs and branches are the only source of જે સુકાઈ ગયેલા પાંદડા કે ડાળખા છે, આ બધું જે છે, બરાબર, એ એક જ એવી વસ્તુ છે કે જેના દ્વારા ત્યાંના લોકો એ ખાવાનું બનાવે, બરોબર?
તો આવું શા માટે થાય છે? તો એ કારણ છે કે ફોઇલની પટ્ટીઓ પોતાનો વીજભાર તમારા શરીર મારફતે પૃથ્વીમાં ગુમાવે છે.
કારણ કે ગેસની વ્યવસ્થા નથી, તો શું કરવું પડે?
આપણે કહી શકીએ કે ફોઇલની પટ્ટીઓ વિદ્યુત ભારિત થઈ વીજભારિત પદાર્થથી પૃથ્વીમાં વીજભારના વહનની ક્રિયાને અર્થિંગ કહે છે.
માનો કે ગેસ આવે છે, હવે ગેસ કે કેરોસીનની વ્યવસ્થા થતી નહીં હોય તો આપણે શું કરીશું? લાકડા સળગાવવા પડશે પહેલાં પહેલાં જમાનામાં બધા ફરતા
તો મિત્રો, જોઈએ વીજળીની વાર્તા. તો આપણે વીજળી કેવી રીતે થાય છે? તો આકૃતિની અંદર તમે જોઈ શકો છો, પ્લસ અને માઇનસ. ઉપર જે છે ને એ પ્લસ ધન વીજભાર છે, નીચે ઋણ વીજભાર છે, બરાબર?
હા, શિયાળામાં
હવે એ બંને આકર્ષાય એટલે શું થાય? વીજભારો ઘસાય છે અને એના કારણે વિદ્યુત તણખા જોવા મળે છે.
ખાવાની મજા જુદી જ હોય. ખાવાથી ખાતર કહેવાય, એટલે
તો ધોરણ સાતમાં તમે શીખ્યા છો કે ગાજવીજ સાથે તોફાન થતાં હવાના પ્રવાહો ઉપર તરફ જાય છે, જ્યારે પાણીના ટીપા નીચે પડે છે.
શું કહે છે બધા કે કે હવે જે સોસાયટી એનાથી આજે પણ બનાવવામાં
તો આ ઝડપી હિલચાલથી વીજભારનું વિભાજન થાય છે. એક પ્રક્રિયા કે જે હજી સુધી પૂરી સમજી શકાઈ નથી, તેને કારણે વાદળોની ઉપરની તરફ ધન વીજભાર તથા નીચેની તરફ ઋણ વીજભાર જમા થાય છે.
The forest also provide large supplies of fruits, edible nuts, fibers and for the local જંગલો જે છે એ બી શું
જમીન પાસે ધન વીજભાર જમા થયેલો હોય છે. જ્યારે આ જમા થયેલા વીજભારનું મૂલ્ય ખૂબ જ વધી જાય છે, ત્યારે હવા, જે સામાન્ય રીતે વિદ્યુતની મંદવાહક છે, તે તેના પ્રવાહને રોકી શકતી નથી.
કે આ જે કાજુ, બદામ કે અમુક વસ્તુઓ જે છે, એવી વસ્તુઓ પણ હર્બ્સ એટલે મેડિસિન, પ્લાન્ટ છે, મેડિસિન પ્લાન્ટ એ પણ ત્યાંના લોકલ લોકો જે હોય છે એના થાય છે.
ધન અને ઋણ વીજભાર મળતા જ તેજસ્વી પ્રકાશનો લીસોટો તથા અવાજ ઉત્પન્ન થાય છે. તો આ લીસોટાને આપણે વીજળી તરીકે જોઈએ છીએ. તો આ પ્રક્રિયાને વિદ્યુત ભાર વિભારણ કહે છે. તો વિદ્યુત ભારના વિસર્જનની પ્રક્રિયા બે કે તેથી વધુ વાદળો વચ્ચે અથવા વાદળ અને પૃથ્વી વચ્ચે થતી હોય છે.
The forest carry sorry forest carry the flow of the seasonal
તો આપણા પૂર્વજો જે રીતે વીજળીથી ડરતા હતા, તો તે રીતે આપણે ડરતા નથી.
carry the flow of the seasonal rain that lessens slopes of range અને ઝાડ જે છે સૌથી વધારે મહત્વનું
આજે પણ આપણે તેની મૂળભૂત ઘટના સમજાય છે. તો આ સમાજની વધુ આ સમજને વધુ સ્પષ્ટ કરવા માટે વૈજ્ઞાનિકો કાર્યરત છે. જો કે વીજળીના પડવાથી જાનહાનિ અને સંપત્તિનો નાશ થઈ શકે છે, એટલા માટે જ આપણી જાતનું રક્ષણ કરવા માટે પગલાં લેવા જોઈએ.
કે જ્યારે વરસાદ પડે ત્યારે વરસાદનો ફ્લો કે આપણે જોયું છે ને કે ડોલ ભરીને પાણી ધીમે ધીમે નાખીએ નીચે, તો જમીન ઉપર ખાડો થઈ જાય જ્યાં પાણી પડે એના
તો મિત્રો, વીજળી પડતી હોય એ દરમિયાન આપણે કયા કયા પગલાં લેવા જોઈએ?
ખાડો થાય કે ના?
તો એની સુરક્ષા અહીં ટોપિક આવે છે આપણો નેક્સ્ટ. તો જોઈએ વીજળીની સુરક્ષા.
સો ટકા, બરોબર. સતત પાણી પડતું હોય, પાઇપ લગાવી
વીજળી અને ગાજવીજ સાથેના તોફાન દરમિયાન કોઈપણ ખુલ્લી જગ્યા સલામત નથી.
પાણી પડ્યા રાખે, શું થાય? જમીનમાં ધીમે ધીમે ખાડો થઈ જાય, જમીન પૂરતું પાણી.
ગાજવીજ સંભળાવી એક સલામત સ્થળે દોડી જવાની ચેતવણી છે.
હવે માનો વચ્ચે કોઈ કશું મૂકી દઈએ, પતરું કે કંઈ મૂકી દઈએ, તો શું પાણી ઓછી વસ્તુ પડે.
સલામત સ્થળે છેલ્લી ગાજવીજ સાંભળ્યા બાદ થોડી રાહ જોયા પછી જ બહાર નીકળો. સલામત સ્થળની શોધ.
વરસાદમાં પણ એવું થાય.
તો જો સલામત સ્થળની શોધ એટલે આપણે સલામત સ્થળ કયું પસંદ કરવું?
વરસાદનું પાણી તો સીધે સીધું જમીન ઉપર પડે તો જમીનની
તો ઘર અથવા તો ઇમારત એ આ સલામત સ્થળ છે.
હવે ઝાડ કે હોય, મોટું ઝાડ ઉગેલું હોય, માનો કે ઘણા બધા ઝાડ ઉગેલા છે, તો વરસાદ શોષી શું કરશે?
જો તમે કારમાં કે બસમાં મુસાફરી કરતા હો તો વાહનના બધા જ બારી બારણા તમારે બંધ કરી દેવા જોઈએ.
તોડી નાખશે અને પાણી
બરાબર. પછી ગાજવીજ દરમિયાન કરવાની અને ન કરવાની બાબત. તો મિત્રો, આ તમારો પ્રશ્ન પૂછાય છે, તો ગાજવીજ દરમિયાન આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? તો જુઓ, ખુલ્લા વાહનો છે જેવા કે મોટરસાઇકલ, ટ્રેક્ટર, બાંધકામના મશીનો, ખુલ્લી ગાડીઓ સુરક્ષિત નથી. તો ખુલ્લા મેદાનો, ઊંચા વૃક્ષો, બગીચાના છાપરા તથા છજા કાઢેલા સ્થળો વીજળીના આંચકાથી આપણને બચાવતા નથી. તો ગાજવીજ સાથેના તોફાન દરમિયાન છત્રી સાથે લઈ જવી એ જરાય સલાહભર્યું નથી.
જબરદસ્ત વરસાદ પડે છે,
જો જંગલમાં હોય તો નીચા વૃક્ષો નીચે જ આશ્રય લેવો જોઈએ. જો તમે ખુલ્લા મેદાનમાં હોય અને કોઈ જ આશ્રય ઉપલબ્ધ ન હોય તો ઊંચા વૃક્ષોથી દૂર રહો. થાંભલાઓ કે ધાતુના પદાર્થથી દૂર રહો. મેદાન પર આડા પડવું નહીં, એના કરતાં જમીન પર ઉભડક બેસી જવું. હવે મિત્રો, આકૃતિની અંદર તમે જોઈ શકો છો, તો એ રીતે બેસી જવું. ઘૂંટણ પર હાથ રાખી અને બે હાથ વચ્ચે માથું રાખી દેવું.
અને આ જે વરસાદનું
તો આ સ્થિતિ તમારા પર હુમલો કરવા માટે તમને સૌથી નાનું લક્ષ્ય બનાવી દેશે. હવે ઘરની અંદર રહીએ તો આપણે ઘરની અંદર કઈ કઈ કાળજીઓ લેવી જોઈએ? તો વીજળી, ટેલિફોનના તાર, વિદ્યુત તાર અને ધાતુની પાઇપ પર ત્રાટકી શકે છે. ગાજવીજ સાથેના તોફાન દરમિયાન આ બધા સાથેનો સંપર્ક ટાળવો જોઈએ. મોબાઈલ ફોન તથા કાર્ડલેસ ફોનનો ઉપયોગ કરવો સલાહભર્યું છે. તેમ છતાં જે લોકો દોરડાવાળો ફોન ઉપયોગ કરે છે તેને ફોન કરવો સલાહભર્યો નથી. વહેતા પાણીનો સંપર્ક ટાળવા માટે ગાજવીજવાળા તોફાન દરમિયાન નહાવાનું ટાળવું જોઈએ. ટીવી છે, કોમ્પ્યુટર જેવા વીજળીથી ચાલતા સાધનોના પ્લગ કાઢી નાખવા જોઈએ. વીજળીની લાઇટો ચાલુ રાખી શકાય, તેઓ કોઈ નુકસાન કરતા નથી. હવે જોઈએ વીજળીના વાહકો. તો વીજળી શામાંથી પસાર થઈ શકે છે એ જોઈએ મિત્રો. તો વીજળીના વાહકો એવા સાધનો છે જે ઇમારતોની વીજળીની અસરથી બચાવે છે. બાંધકામ સમયે ઇમારત કરતાં ઊંચો એક ધાતુનો સળિયો દિવાલમાં નાખવામાં આવે છે. સળિયાનો એક છેડો ખુલ્લો તથા બીજો છેડો ઊંડે દાટવામાં આવે છે. આ સળિયો વીજભારને જમીનમાં વહન કરાવવાનો સરળ માર્ગ છે. ઇમારતોમાં ઇમારતોમાં બાંધકામ દરમિયાન વપરાયેલા ધાતુના સ્તંભ, વિદ્યુત ભાર અને પાણીની પાઇપો કંઈક અંશે આપણને બચાવે છે, પણ તમ તેમને ગાજવીજવાળા તોફાન દરમિયાન અડશો નહીં. તો મિત્રો, અહીં આકૃતિની અંદર તમે જોઈ શકો છો, બિલ્ડિંગ છે, તો બીજી બિલ્ડિંગ ઉપર આ તમને દેખાય છે થાંભલાની અંદર કે એક સુવાહક તાર છે, ખાસ કરીને તાંબાનો તાર હોય છે અને નીચે તાંબાની પ્લેટ મૂકેલી હોય છે. તો જ્યારે વીજળીનો તણખો થાય ત્યારે આ વીજળી આ તાર મારફતે જમીનની અંદર જતી રહેતી હોય છે અને ઇમારત બચી જતી હોય છે, બરાબર. તો મિત્રો, નેક્સ્ટ ટોપિક છે આપણો ભૂકંપ. તો એ ભૂકંપ વિશે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. ત્યાં સુધી તમે આટલું તૈયાર કરશો.
There was clearly a